નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલના જાલિસણા ગામે નર્મદા કેનાલનું પાણી ફરી વળતા જીરાના પાકને ભારે નુકસાન. નાની કેનાલનું પાણી ઓવરફ્લો થતાં 5 વીઘા ખેતરમાં પાણી ઘૂસ્યા. માંડલના જાલિસણા ગામે માઇનોર નર્મદા નિગમની નાની કેનાલમાં ખેડૂતોને ખેતી માટે પાણી આપવામાં આવે છે, પરંતુ આ પાણી ક્યારેક નર્મદા નિગમના અધિકારીઓની આડસાઈને લીધે ખેડૂતોને પાયમાલ કરી દે છે. જાલિસણા ગામના ખેડૂત લખોબા ઝાલાને નર્મદા કેનાલનો ભોગ બન્યા. 5 વીઘા જમીનમાં વાવેતર કરેલા જીરુના પાકને ભારે નુકસાન. વારંવાર નર્મદા નિગમને અરજીઓ કરવા છતાં નર્મદા નિગમના અધિકારીઓ આપેલી અરજીઓને નિકાલ ન કરાતા કચરામાં જતી હોય તેવું લાગે છે અને તેનું પરિણામ ખેડૂતોને ભોગવવું પડે છે. તાજેતરમાં જ જાલિસણાના ઝાલા લખુભાની 5 વીઘા જમીનમાં નર્મદાના પાણી ફરી વળતા ભારે નુકસાન થયું હતું. નર્મદા નિગમના મહેસાણા, ગાંધીનગર તેમજ અન્ય જગ્યાઓએ અરજી કરી જાણ કરવા છતાં અધિકારીઓ હજુ સુધી કોઈ પગલાં લીધા નથી અને કેનાલમાં અસહ્ય ગંદકી, તૂટેલી કેનાલોની સફાઈ કે સમારકામ કરવામાં આવતું નથી. તેના પરિણામે ખેડૂતોને વારંવાર મુસીબતોનો સામનો કરવો પડે છે. ગુજરાતના ગામડાઓને જોડતી તમામ કેનાલોનું સમારકામ કરાવવાની જરૂર. જો સમયસર કામ નહીં કરે તો આગામી સમયમાં મુસીબતનો સામનો ચોમાસામાં ગામડાઓના ખેડૂતોને પાયમાલ કરી દેશે. રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર, માંડલ.
સોચ ન્યૂઝની ટીમ પહોંચી છે માંડલ તાલુકાના જાલિસણા ગામે અને ત્યાં જે પરિસ્થિતિ જોવા મળી છે તે આપને દર્શાવીને બતાવશું. આપનું નામ, ગામને પરિચય આપશો સાહેબ.
અમારું નામ ઝાલા અનિરુદ્ધસિંહ લખુભા છે. મારા પપ્પાનું નામ, પૂરું નામ લખુભા કાનુભા છે. ખેતી મારા પપ્પા કરે છે અને અમારા ગામના જાલિસણા ગામની જે માંડલ તાલુકાની જે કેનલ, માઇનર કેનલ જાય છે ત્યાં અમારી જમીન આવેલી છે. તો અમારી જમીન ત્યાં 20 વીઘા છે, એમાં 15 વીઘામાં અમે જીરું કરેલ છે. તેમાં જે કેનલના પાણી ઉભરી જવાથી અમારા ખેતરમાં 5 વીઘામાં પાણી
દાખલ થઈ ગયું છે.
5 વીઘામાં પાણી ભરાઈ જવાથી 20-15 વીઘા અમારું જીરું બગડી ગયું છે.
અને આની અરજી તમે કઈ કઈ જગ્યાએ કરી હતી?
આની અરજી અમે ગાંધીનગર પણ કરેલી છે, વિરમગામ પણ કરેલી છે અને મહેસાણા નર્મદા નિગમમાં પણ કરેલી છે.
અને આ લોકોએ શું તમને જવાબ આપ્યો છે કોઈ?
આ છેલ્લા 10 દિવસથી, આજ અઠવાડિયું થયું, હજી કોઈ આના પગલાં લીધા નથી.
અને આના માટે તમે બીજે ક્યાં કોઈ પણ જગ્યાએ રજૂઆત કરી છે?
અહીંયા જે અમારી માઇનર કેનલના વણઝારા સાહેબ છે તેમને જાણ કરી હતી, એ જોઈને ગયા છે, પણ તેમને આગળ કોઈ પગલાં લીધા નથી.
જોઈને ગયા છે પણ કોઈ જવાબ આપ્યો નથી.
કેટલો ટાઈમ થયો જોઈને ગયા?
અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું થયું.
અને આ તમારા ખેતરમાં અંદાજે નુકસાન કેટલું થયું હશે?
અમારા ખેતરમાં અંદાજે વીઘે અમારે જીરું 10 મણથી 12 મણ જીરું ઉતરે, તો 15 વીઘાનું જીરું અમારું 200-250 મણ જેવું થાય, તો અમારે 15થી 20 લાખનું નુકસાન છે.
10 મણ જીરું, 10 મણ. આ મહા મહેનતે મેં પાક પેદા કર્યો, ઉપર પાણી ફેરવ્યું.
બીજું શું વાવ્યું હતું જીરા સિવાય?
તુવેરમાં પણ અમારે એટલું પાણી ભરાઈ ગયું છે. અત્યારે હાલ પણ પાણી છે, જેના કારણે અમે તુવેર વાઢેલી પડી છે, અંદર પાથરા પડેલા છે, તો મજૂર કોઈ આવતું નથી. અને જે તુવેર કાઢેલી પડી હતી એનો ભૂકો પણ પડ્યો છે, એ પણ અમારે બગડી ગયો છે. તો તુવેરમાં પણ અમારે 1 લાખથી 1.5 લાખ રૂપિયાનું નુકસાન છે. અને અમે આ વ્યાજવા પૈસા લાવીને ખેતી કરીએ છીએ અને અમારા બધી અમારું ગુજરાન ખેતી ઉપર ચાલે છે.
અમારા માટે મકાનની એક લોન છે,
તો હવે અમારે આ ભરપાઈ કરવી છે એવી રીત? 15થી 20 લાખનું તો અમારે દેવું થઈ ગયું છે જમીન ઉપર. આ નિષ્ફળતાના કારણે હવે અમે ભરપાઈ કરીએ જ કેવી રીત? તો એનું જવાબદાર કોણ? અમે નથી અમારું નર્મદા નિગમના સાહેબો સાંભળતા, તો હવે અમે કરીએ જ શું? હવે અમારા દેવું ભરવું કઈ રીતે? અમારું સાંભળતું કોઈ હે નહીં, તો હવે અમારે કરવું જ શું? આ અમારે દેવું ભરવું જ કેવી રીત? નથી અમારે કોઈ બીજી આવક, જે છે એ અમારે આ જમીન ઉપર નભીન જે પણ અમને ગુજરાન ચલાવીએ છીએ.
ગુજારણ છે. મહા મહેનતે ખેતી પાકી છે અમારી નિષ્ફળ.
અને આ જીરામાં એટલી મહેનત કરી છે કે અમે રાત દિવસ એક કરી નાખ્યો છે. અને જ્યારે અમારે જીરું લેવાની વારો જ આવ્યો ત્યારે જ અમારી આખા જીરામાં પાણી ભરાઈ ગયું
તાણે જ પાણી ફેરવ્યું, પાણી ફેરવ્યું અને અમારો પાક
કેનલની બેદરકારીના કારણે. તો હવે અમારે આ નુકસાનનું ભરપાઈ કરવી જ કેવી રીત?
આવું વધારે ક્યુસેક પાણી છોડવું ના જોઈએ એવું.